કૃષ્ણ કનૈયા લાલ કી, રામદેવજી મહારાજ કી, ગજાનંદ ગણપતિ ભગવાન કી, સરસ્વતી માત કી.
કી જય, કી જય, કી જય, કી જય,
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પાર્વતી
પહેલા એક કબીરની સાખી મને બહુ ગમે, હમણાં જ વાંચેલી ક્યાં. કબીર બાત ગરીબ કી સચ ન માને કોઈ, और ધનવાન કી જૂઠ में भी હાજી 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 હોય.
હોય.
ધનવાન જૂઠું બોલે તો હા હોય હો ભાઈ, હશે હો બાપા, ભલે ખોટું હોય. એક બ્રાહ્મણ જરાક પડઘો પડે છે ને થોડો, છેલ્લી ઉંમરમાં લાસ્ટ જવાની તૈયારી, એમાં દીકરાને બોલાવ્યો કે બેટા અહીંયા આવતો. કે બોલો બાપા. તો કે બેટા આપણે બ્રાહ્મણ છીએ, બ્રાહ્મણને ટેક હોય, આમ તો દરેક વૈષ્ણવને ટેક હોય, ટેક ન હોય તો ટેક લેવી, ટેક રાખવી, છેલ્લા શ્વાસ સુધી ટેક લેજો બાપ, કોકને કોક એક પણ પ્રકારની ટેક લેજો, લેજો ને લેજો. એ સનાતન ધર્મનું મૂળ છે. ટેક લે બેટા, તે ટેક એકી લીધી નથી. તો કે પણ બાપા કયો તો ખરા, મારે કેવી ટેક લેવાની? તો કે ખોટા બોલા માણસના ઘરનું અન્ન ખાવું નહીં.
અરે
બાપા એમ કેમ ખબર પડે કે ખોટા માણસના ઘરનું અન્ન કેવું હોય, શું હોય? તપાસ કરવી, કોકને પૂછી જોવાનું, ચેકિંગ કરવું. કે બેટા બાપુજી તો બરોબર છે, પણ ના એમ નહીં. કેમ ખબર કેમ ન પડે? માણસની ભાષા ઉપરથી ખબર પડે, બોલી ઉપરથી ખબર પડે, એનો વેણ શબ્દ મોઢામાંથી જે નીકળ્યો ખબર પડી જાય કે આ કેવા પ્રકારનો માણસ હશે. કારણ કે વિચાર પછી ઉચ્ચાર ને પછી આચાર, વિચારો એ જ ઉચ્ચાર, એ જ શબ્દ બને અને પછી વર્તન બને, વાણી વ્યવહાર ને વર્તન. ઠીક છે બાપા, લ્યો લઉં. તુલસીનું દલ લે, હાથમાં ગંગા જલ લે અને સંકલ્પ કર, ખોટા બોલા ઘરના માણસનું અનાજ આજથી નહીં લઉં. લીધું ભાઈ, ખબર નહીં બાપાનો જીવ ઉડી ગયો. હા મારા દીકરે ટેક લીધી. કારણ કે ટેક છે ને પશુઓમાં હોય છે બાપ, પક્ષીઓમાં ટેક હોય છે, માણસમાં ન હોવી જોઈએ. તો છોકરાએ એના બાપને કીધું પક્ષીઓમાં બાપા ટેક હોય? તો કે હા, ચાતક નામનું પક્ષી જે છે એ સ્વાતિ નક્ષત્રના વરસાદનું જ પાણી ઝીલે, પૂર્ણ ભાવથી જો ઝીલે તો સવા લાખનું મોતી થાય.
અને અડધા અડધી શ્રદ્ધાથી તો અડધ લાખનું. અને હાવ મંદ હામ સુસ્તીમાં જેને કહેવાય આળસમાં પડ્યું પડ્યું જો મોતીનું જલ બૂંદ એક લઈ લે તો એ ફટક્યું કહેવાય. નથી તોરણની વાણીમાં ફૂટે તો ફટકિયા કહેવાય. પણ હવા લાખનું મોતી થાય પૂર્ણ શ્રદ્ધાથી. એ ચાતક પક્ષી ઉડતું તો એમાં કોઈક શિકારી એને તીર માર્યું અને કુદરતને કરવું છે એની વહેતી નદીમાં પડ્યું. પડ્યું તો ખરું, પણ ચાંચ અધર કરી લીધી. કોક ત્યાંથી કવિ નીકળ્યો હશે, એણે કીધું કે હે ભડના દીકરા પક્ષી જાત બાપ, તું ગંગાજીમાં પડ્યો છે, ચાંચ બોરીને એક ટીપું મોઢામાં નાખી દે, ઉતારી લે ને. હેકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તો એની એકોતેર પેઢીમાં એ કદી ભૂત ન સર્જે ભાગી ભાગીરથી. તું પાણી પી લે. ચાતક પક્ષી કે નહીં, કદાચ ગમે એવું ગંગાનું હોય, જમનાનું હોય, ગોદાવરીનું હોય, કદાચ ગોમતીનું હોય, ગમે એ નદીનું હોય ને, અમારે તો વરસાદનું જે ટીપું પડતું હોય એ જ પાણી પીએ. આહા, બપૈયા બીજા જળ પાલર વિના પીએ નહીં, ભલે સમંદર ભર્યા હોય પણ બીજું જળ ન બોટે જેઠવા. દરેક પક્ષીઓને કાંક ને કાંક ટેક છે. ચક્કીની ચકવા છે ને, એ સાંજ પડે એટલે જુદા થઈ જાય, એને શ્રાપ છે. અને સારસ નામનો જે પક્ષી છે એ નર માદામાંથી કોઈ પણ એક મરે એટલે માથે ઝૂરી ઝૂરીને મરે. નર મરી ગયો હોય તો માદા ઝૂરીને મરે, માદા મરી ગયો હોય તો નર માથે ઝૂરી ઝૂરીને મરે. પક્ષીઓમાં ટેક છે ને માણસોમાં ટેક નહીં. આવો અવતાર મળ્યો ને ટેક ન લેવી. હવે ટૂંકમાં કહું લ્યો ને, કારણ કે ગાવાવાળા વળી કહે છે કે મહારાજ આવી ગયા અમે ગાવાવાળા રહી ગયા. માફ કરજો બાપ, હો થોડીક વાર બાપાની રજા લીધી છે. બાપની હસ્તી ફૂલ લઈને સોમનાથ ગયા તેરવવા. એ છોકરાએ જેણે ટેક લીધી. એમાં સંધ્યાકાળ થઈ ગઈ. એક ગામ નાનું આવ્યું અને વિચાર કર્યો કે હવે રાતના કંઈ નીકળાય નહીં, એટલે ઠાકર મંદિરે ગયા. આપણે દેશમાં નાના ગામડામાં ઠાકર મંદિરે કોક ને કોક આવે, મુસાફર ફરતું ફરતું આવે. એમાં ઠાકર મંદિરે જઈને આરતી ચાલતી હતી. એમાં એક બાપા, આજે એમ બાપા બેઠા એવા બાપા એક હતા. એને જોયું કે લાગે છે બ્રાહ્મણ, કારણ કે પહેરવાશ ઉપરથી ખબર. હવે અત્યારે જીન્સમાં કાંઈ ખબર નથી પડતી કઈ જ્ઞાતિનું કઈ જાતનું છે એમ. પેલા બોલી ઉપરથી કૃષ્ણ બાપા ખબર પડતી હો. ગામડામાં વરસાદ પડ્યો ને તળાવ બે કાંઠે નદી આવીને તળાવ ઓગની ગયું અને મહેમાન આવ્યા હતા બહાર. એને વિચાર કરો કે બધા જાય છે, હું જાઉં. નીકળ્યા એમ એક વ્યક્તિ સામે મળીને પૂછ્યું, બાપા વરસાદ પાણી ઓણ તો હારા છે ને? એ કે ટેભા તોડી નાખ્યા. હવે દરજી હતો, વાત ઉપરથી જાત ખબર પડે. વળી બીજી વ્યક્તિ સામે, બાપા વરસાદ પાણી કેવા? તો કે ગાભા કાઢી નાખ્યા. પિંજારો હતો.
બાપા વરસાદ પાણી કેવા? ત્રીજાને પૂછ્યું, છોડા ઉતારી નાખ્યા કયો? હા, ભરતભાઈ પિત્રોડા હતા. ક્યાં ગયા?
ઉતાર ઉતાર ગયા.
ગયા? આમ તો લગભગ એવું છે, બધાનો વારો આવે એટલે જાય જ છે.
જાય જાય,
ભજન ગાવાનો વારો આવ્યો નથી, ભાગ્યા નથી.
ભાગ્યા નથી.
ઠીક છે, હવે હું એમ જ છું, આ કોઈ કહેતા નથી, હું કહું છું. વળી એક વ્યક્તિ સામે મળી, બાપા વરસાદ પાણી કેવા? તો કે જથ્થાબંધ જથ્થાબંધ આવી પડ્યો, વાણીઓ વેપારી હતો. વળી કોઈ વ્યક્તિ સામે મળી, બાપા વરસાદ પાણી કેવા? એક ઘા ને બે ફાડા. દરબાર હતો. વાત ઉપરથી જાત ઓળખાય. બ્રાહ્મણે કીધું કે બાપા હા બ્રાહ્મણ છું. તો કે પ્રભુ અમારા ગામમાં હોટલ નથી, વીસી લોજ નથી, તો તમે જમવા હરિહર મારે ઘરે વાળું પાણી કરશો? આપણે દેશમાં વિયારું કહીએ ને, વિયારું, કાઠિયાવાડ વાળા વાળું કે. બાપા હા કરશો ને ભાઈ, અમે તો બ્રાહ્મણ છીએ, પણ હું અબોટ પાણીમાં મારા હાથની જ બનાવેલી રસોઈ ખાઉં, બીજાની નહીં, મને કોઈ અડવો ન જોઈએ. તો કે હા એની વ્યવસ્થા થઈ જશે, કારણ કે મારે ઘરે છે ને મારે એક બેન છે, એ બેન વિધવા છે ને જિંદગીભર અમારે ત્યાં મારે ત્યાં જ કાઢી છે, એટલે તમને બધો સામાન દેશે, તમારે રસોઈ કરીને હરિહર કરી લેવાનું, જમવાનું, ભલે હાલો મારે ઘરે. એટલે ડોસી મારે બેન હતા, એને કીધું એક મકાન સરસ ફર્સ્ટ ક્લાસ સારામાં સારું મકાન હો, આંગણાવાળું, પછી દોઢી હોય, ઓહરી હોય, ઓરડા હોય, દેહમાં હોય ને બધું. પછી બાજુમાં બીજી બે નાની ડેલી. મહારાજને લઈ ગયા અને બેનને કીધું કે આને કાચું સીધું આપી દેજો, હું હજી ત્યાં મંદિરે જાઉં, ત્યાં ભજન કીર્તન સત્સંગ હાલે છે, અડધો પોણો કલાક થઈ જશે, પછી હું આવીશ. ભૂદેવને કે તમે જમી લેજો. પણ ભૂદેવ કે જમી લેજો બધી વાત સાચી, પણ મારે થોડાક પ્રશ્ન કરવા છે. હમણાં હમણાં તાજો તાજી ટેક લીધી છે હમણાં જ હજી, અને બાપુજીના કહેવા પ્રમાણે મારે થોડું પૂછવું છે. બોલો ને કે તો તમારા દીકરા કેટલા? તો દીકરા બાપુ, દીકરા વિચાર કરીને પાછું કીધું કે હા એક એક દીકરો છે. અચ્છા અચ્છા બાપા, મકાન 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 એક મકાન ફર્સ્ટ ક્લાસ સારું, બાકી અમારા બે પોતાના ઓરડા છે, એક રસોડું છે, બેઠક છે. હા પછી બાપા દુજાણામાં? તો દુજાણામાં એક ગાય છે. બરાબર. ખેતીવાડી ખેતીવાડી પચીસ એકરમાંથી હવે પાંચ એકર રહી. પછી કીધું કે બાપા ઢીંગલે પાણી તો સુખી છે ને? તો ના ના ભગવાનની દયા છે, વાંધો નથી કાંઈ, અને નનકો છોકરો મારા ભેગો છે, એટલે મને જ્યારે તકલીફ પડે કે કાંઈ હોય કામ તો એ છોકરો કરી આવે છે. આ પૂછ્યા પછી એ પટેલ બાપા એને ઘરે લઈ ગયા, મહારાજને ત્યાં લઈને પછી એના બેનને કીધું કે આમને જે કાચું સીધું જોઈએ એને આપી દેજો, હું કીર્તન ભજન આજે જરાક એને સાંભળી લેજો ને બાપા. આજે વારે એવા આજે આ ગોદ ભરાઈની રસમ હતી ને આજે કાંઈક એ નિમિત્તે છે ને, વિચાર કરવા જેવી વાત છે હો બાપા.
કે બાળક હજી ઉદરમાં હોય અને એના મા બાપ કેટલી કાળજી રાખે, પછી મોટા થાય, ભણાવે ગણાવે, લગ્ન કરે, એને ઘરે ભગવાન છોકરા દે. હવે ત્યાં સુધી એટલું જતન કરે અને પછી મા બાપને કોઈક જરાક ઠોકર કે ઠપકો આપે તો દુઃખ ન લાગે? દીકરા તર છોડે અને દીકરીઓ લગ્ન થાય એટલે ઘર છોડે. બે વખત મા બાપને બહુ દુઃખ લાગ્યો, દીકરી ઘર છોડે ને દીકરા તર છોડે ત્યારે. એટલે ડોશી માને પાકું કરવા માટે પેલા બ્રાહ્મણના દીકરાએ પૂછ્યું કે માળી, તો કે હા ભાઈ બોલો ને. તો કે આ પટેલને દીકરા કેટલા છે? પટેલના દીકરા ચાર છે. એટલે મને તો એક જ કીધો. એટલે હું આજ બોણીમાં મોઢામાં માખી આવી કોરિયામાં જ, એ રસોઈ સાઈડમાં રાખી. પછી કે મકાન, તો કે મકાન ચાર, ચાર દીકરા ચાર મકાન. તો દુજાણામાં તો કે ચાર ભેહું. ઓહો, આ બધું ખોટું પડતું આવ્યું ધીરે ધીરે. પછી પૂંજી, પૂંજીમાં અમારા ગામમાં કોઈ આટલો પૈસાવાળો છે જ નહીં ઘરમાં, કોઈનું ઘર પટેલ સિવાય નથી. દુજાણામાં મને તો એક જ ગાય કીધી, ચાર ભેહું, ચાર મકાન, કે જમીન, જમીન કે પચીસ એકર. એટલે મહારાજે સાઈડમાં રસોઈ મૂકી દીધી, રસોઈ કરી નહીં. ત્યાં આવ્યા પટેલ કે બાપા તમે રસોઈ કાં ન કરી? તો કે શું કરે ભાઈ, હમણાં હમણાં તાજી તાજી ટેક લીધી છે અને તમે બધી વસ્તુ ખોટું બોલ્યા, અને મારા બાપુએ કીધું છે કે ખોટા માણસના ઘરનું ખાવું નહીં. હવે લઈ લો ને બેટા, લઈ લો બેટા. એ વાહ વાહ લ્યો, વાહ વાહ, ચિરાયું બહુ. કરશન બાપા કે ભાઈ કેમ રસોઈ ન કરી? તો કે મેં તમને જેટલા સવાલ કર્યા એ આ બેને કીધું બધા તમારા પ્રમાણે તમારા ખોટા હતા, અને હમણાં હમણાં કીધું ખોટાના ઘરનું ખાવું નહીં. કારણ કે સંગત સારી એનું કર્મ સારું, કર્મ સારું એનું ધન સારું, ધન સારું શુદ્ધ હોય તો અન્ન સારું, અન્ન સારું પચ્યા પછી મન સારું, મન જેનું સારું એનું જીવન સારું, જીવન સારું એનું મરણ સારું, અને મરણ જો સુધરી જાય તો ફરી અવતરણ સારું, અને અવતરણ સારું એટલે સંગત સારી જ હોય. તો બાપા હમણાં હમણાં તાજી ટેક લીધી, તમે બધું ખોટું. તો કે ના ના બેસો બેસો. બેને હાચા, મારી બેનને વાત કરી તો કે હા. તો કે ચાર દીકરા સાચી વાત, પણ ત્રણ દીકરા છે બે બે મહિને ક્યારે ઘરે મારા કણે આવીને પૂછતા નથી કે બાપા કેમ છો એ. આ એક દીકરો મારા ભેગો છે, મારું સંભાળ રાખે છે, તો મારે ત્રણ દીકરા કેવા કે એક દીકરો કેવો, ચાર કેવા કે એક? તો કે એ તો એક જ કહેવાય, તો તો જો ન બોલાવતા હોય. પણ મકાન તમે કીધું એક જ છે, હા મેં બીજા તમારા દીકરાના ત્રણ મકાન છે, તો કે હા એ બરોબર છે, પણ લક્ષ્મણ રેખા છે. એ ત્રણેય દીકરાની વહુ એમ કહે છે ખબરદાર આ બાજુ બાપાને કેવું ઘડી ઘડી આવે, અમારે લાજુ કાઢવી, કામ કરવું, છાણ વાહિંદા કરવા, છોકરાને સંભાળવા કે બાપાનું ધ્રુવ ધ્યાન રાખવાનું. આવું દીકરાઓને કયાગ્રો પતિ હશે બચારો, એટલે આવવાની મનાઈ છે, લક્ષ્મણ રેખા છે.
તો દુજાણામાં દુજાણામાં એ ત્રણ બહેનું જે દૂધ કહેવાય એ ત્રણેય દીકરાના બહેનું દૂધ ચાખ્યું હોય તો હરામ, કોઈ દી આપવા નથી. એક કરસી હોય કે બાપા દૂધ લેવો એમ. આ એક છોકરો ભેગો છે, મારી પાસે ગાય છે અને એ ગાયનું અમારે હાલે છે. ટૂંકમાં મૂડીની વાત કરી તો કે મૂડી બરાબર, પણ બાકી છોકરાઓને દઈ દીધી, અમારા પૂરતી મેં રાખી, છોકરા પાસે છે. કહેવાનો તાત્પર્ય આખી વાત એ છે કે માણસે વડીલોને હું તો કહી દઉં, બેનો માફ કરે અને બેનોને ધ્યાન રાખે. વગર સમજે કાંઈ છોકરાઓના નામ પર કરીને સહી નહીં કરતા, ને દુઃખી થવું હોય તો કરજો. એમાં બધા હરખા ન હોય, બધા હરખા નહીં હોય. ક્યાંક ક્યાંક ઘરની સેવાય બહુ સારી. અને ટૂંકમાં જો કહીએ તો એ મહારાજના દીકરાએ રસોઈ પોતાની બનાવી અને આરોગ્ય. હવે નાની એક ધૂન લઈ લઉં અને પછી આપણે ભાઈ જરાક લઈ લીજો હો.
ઓહો.
એક બધાએ સાંભળ્યું હશે કે તમે જાજો નહીં એવાને આંગણે, ગોવિંદનું કોઈ ગીત છે, એના ઉપરથી મેં લખ્યું તો કેવાને આંગણે જવાનું. આવી કોઈ વ્યક્તિ હોય એને ઘરે જાજો બાપ, એને આંગણે જાજો, એને બારણે જાજો. કેવાને કે ઘર નાના પણ મન જેના મોટડા રે.
ઘર નાના ને મન જે મોકળા રે,
વાહ વાહ. એ ઘર નાના પણ મન જેના મોટડા રે,
કે ઘર નાના ને મન જેના મોકળા રે,
એ જેને મુખે હોય મોરારીના નામ તમે જાજો એવાને આંગણે રે.
કે તમે રામનું નામ તમે જાજો એવાને આંગણે રે.
એ જેના મુખે હોય કે જેના મુખે હોય મહાદેવજીના નામ તમે જાજો એવાને બારણે રે.
જેને મુખે હોય મહાદેવના નામ એને જાજો એવાને આંગણે રે.
લાગે ક્રોધિત પણ કાળજા જેના કુમળા રે, ક્રોધિત ને કાળજા કુમળા, એ લાગે ક્રોધિત કાળજા કુમળા રે, કે લાગે ક્રોધિત કાળજ જેના
લાગે ક્રોધી કાળજા કુમળા રે, લાગે ક્રોધી કાળજા કુમળા રે,
કામ વિરાટ ને બટુક જેવા નામ તમે એ તમે જાજો એવા ને આંગણે રે. રામ વિરાટ ને બટુક જેવા જાજ તમે
એવા નામ તમે જાજો એવાને આંગણે રે.
કે દેવ જેવા મહેમાન જેને લાગતા રે,
દેવ જેવા મહેમાન જેને લાગે પ્યારા
એ દેવો જેવા મહેમાન જેને લાગતા રે,
દેવ જેવા મહેમાન જેને લાગતા રે.
સૌને પ્રેમથી પાથરે પ્રાણ તમે જાજો એવાને આંગણે રે.
કે સૌને પાતીથી પાથરે પ્રાણ એ જાજો એવાને આંગણે રે.
સૌને પ્રેમથી પાથરે પ્રાણ તમે એ પાંડ જેવા બધાયને જાણતા રે,
બળદ જેવા બધાયને જાણતા રે.
એ પોતા જેવા બધાયને જાણતા રે.
કે પોતા જેવા બધાને જાણતા રે.
એ જેના ઉર્મા ન હોય અભિમાન તમે જાજો એવાને બારણે રે.
કે જેના ઉર્માન હોય અભિમાન એમે જાજો એવાને આંગણે રે.
એ જેના ઉર્મા ઘર નાના પણ મન જેના મોટડા રે,
કે પ્રાણ નાના ને મન જેના મોટડા રે.
એ જેના મુખે હોય માતાજીના નામ તમે એ તમે એ તમે જાજો એવાને આંગણે રે.
કે જેને મુખે માતાજીના નામ તમે જાજો એવાને આંગણે રે.
એ મદ ધનનો ન હોય જેની આંખ મારે,
કે મોદ મર્દનો ન હોય જેની આંખ મારે.
વાહ બાપા વાહ. એ મદ ધનનો ન હોય જેની આંખ મારે,
કે મદ ધનનો ન હોય જેની આંખ મારે.
કે જેના અંતર માયાદર માન તમે એ તમે જાજો એવાને આંગણે રે.
કે જેના અંતરમાં આદર માન તમે જાજો એવાને આંગણે રે.
જેના અંતર આદર વાહ બાપા. એ છેતરે નહીં જે સ્વાર્થથી કોઈને રે,
કે ચેતરે નહીં છે સ્વાર્થ થકી કોઈને રે.
એ છેતરે નહીં જે સ્વાર્થથી કોઈને રે.
કે ચેતરે નહીં જે સ્વાર્થ થકી કોઈને રે.
કે જેને હોય પરમારથી પ્રેમ તમે એ તમે જાજો એવાને બારણે રે.
કે જેને હોય પરમારથી પ્રેમ તમે જાજો એવાને આંગણે રે.
અંતર શીતળ હોય સ્વભાવ આવા સંતના રે,
કે શીતળ ભાવ હોય આવા સંતના રે.
શીતળ હોય સ્વભાવ આવા સંતના રે.
કે શીતળ હોય આવા આવા સંતના રે.
કોઈની હૈયાની નલે કોઈ દિહાય તમે એ તમે જાજો એવાને આંગણે રે.
કે કોઈ દી નાલે હૈયાની આમ તમે જાજો એવાને આંગણે રે.
કોઈની હૈયાની નલે કદી હાય તમે, એ તમે જાજો એવાને બારણે રે.
કે કોઈ દી નાલે હૈયાની આમ તમે જાજો એવાને આંગણે રે.
પ્રેમજી મહારાજ રે જો એવાની પાસ મારે.
કે મંદિરમાં જાજો હોય એની પાસ મારે.
ભાઈ, એવું ખોટું કોઈ દી નહીં બોલતા કે કોકને સાચું લાગે. ધીમે ધીમે સાચું બોલજો, ભલે ખોટું લાગે, પણ એવું ખોટું ન બોલવું કોક સાચું માની લ્યો બાપા. આહા, પ્રેમજી મહારાજ રે જો એવાની પાસ મારે.
કે પ્રેમજી મહારાજ રે જો એવાની પાસ મારે.
એવા નક્કી લઈ જાય વંકુઠ વાસ તમે, એ તમે જાજો એવાને આંગણે રે.
કેથી લઈ જાય વૈકુંઠ ને ધામ તમે જાજો એવાને આંગણે રે.
ભાઈ, ખરું કહીએ તો ખોટું લાગે, ખરું કહીએ તો ખોટું લાગે, અને સાચું કહીએ તો ખારા લાગે. બોલો કૃષ્ણ કનૈયાલાલ.
કનૈયા લાલ કી.